વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ Swaadhyaynpothi ભાગ બે, વિષય ગણિત. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠમાં સ્વાધ્યાયન પોથીમાં ભાગ બે આપેલ છે, તેમાં વિષય ગણિતમાં જે પ્રકરણ બે આપેલ છે તે પ્રકરણ બેનું આજે સોલ્યુશન કરીશું. વિષય ગણિત પ્રકરણ બે, એક ચલ સુરેખ સમીકરણ. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. એક, જો પાંચ એક્સ ભાગ્યા ત્રણ માઇનસ ચાર બરાબર પાંચ એક્સ ભાગ્યા પાંચ હોય તો બે એક્સ માઇનસ સાતનું મૂલ્ય કેટલું થાય? જવાબ આવશે બી, માઇનસ તેર ભાગ્યા ઓગણીસ. નીચે આપેલ પૈકી કયું સુરેખ સમીકરણ છે? જવાબ આવશે ડી, એક પ્લસ ઝેડ બરાબર ચાર. જો એક્સ બરાબર એ તો કોઈપણ પૂર્ણાંક સંખ્યા કે માટે નીચેના પૈકી કયું હંમેશા સાચું નથી? જવાબ આવશે બી, એક્સ ભાગ્યા કે બરાબર એ ભાગ્યા કે. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. સુરેખ સમીકરણમાં ચલની મહત્તમ ઘાત ખાલી જગ્યા હોય છે. જવાબ આવશે એક. ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર એક માઇનસ બે એક્સનો ઉકેલ ખાલી જગ્યા છે. જવાબ આવશે એક. પ્રશ્ન ત્રણ, ગણતરી કરી ઉકેલ મેળવો. ઉકેલો. અહીં રકમ આપેલી છે ત્રણ ટી માઇનસ બે ભાગ્યા ત્રણ પ્લસ ટુ ટી પ્લસ ત્રણ ભાગ્યા બે બરાબર ટી પ્લસ સાત ભાગ્યા છ. અહીં રકમ આપેલી છે અને એનો અહીં ઉકેલ લખેલ છે. તો અહીં ઉકેલ છે તો બંને બાજુ છ વડે ગુણતા, અહીં જે ઉકેલ હતો તેની બંને બાજુ છ છ વડે ગુણ્યા તો અહીં છેદમાં જે છ છ છે તે છ છ છ કેન્સલ થશે, બરાબર અહીં છ હતા તે છ છને કેન્સલ કરીશું, બાકીનું જે છે તેને ગુણાકાર કરીશું તો ગુણાકાર થશે તો આવશે ટુ ટી માઇનસ ચાર પ્લસ છ ટી પ્લસ નવ બરાબર છ ટી પ્લસ સાત. તો એ છ ટી પ્લસ પાંચ ડાબી બાજુ વચ્ચે બરાબર સાત. તો જે છ ટી પ્લસ પાંચ હતા એ બરાબરને ડાબી જમણી બાજુ જશે એટલે માઇનસ થઈ જશે, એટલે સાત માઇનસ પાંચ એટલે જમણી બાજુ આવશે બે, તો છ ટી બરાબર બે. હવે છ જે ગુણાયેલા છે તે બરાબરની જમણી બાજુ જતાં ભાગાકારમાં જશે તો ટી બરાબર બે ભાગ્યા છ. હવે છના અવયવ પડીશું ત્રણ ગુણ્યા બે, તો બે બેને ઉડાડીશું તો ટી બરાબર એક ભાગ્યા ત્રણ જવાબ આવશે. ઉકેલો. ત્રણ કૌંસમાં પાંચ એક્સ માઇનસ સાત પ્લસ બે કૌંસમાં નવ એક્સ માઇનસ અગિયાર બરાબર ચાર કૌંસમાં આઠ એક્સ માઇનસ સાત માઇનસ એકસો અગિયાર. તો અહીં ઉકેલ, તો ત્રણને કૌંસની અંદર ગુણાકાર કરીશું તો પાંચ તરી પંદર એક્સ માઇનસ સાત તરી એકવીસ પ્લસ બે નવા અઢાર એક્સ માઇનસ અગિયાર દુ બાવીસ બરાબર આઠ ચોક બત્રીસ એક્સ માઇનસ સાત ચોક અઠ્યાવીસ માઇનસ એકસો અગિયાર.
અહીં સરવાળો કરીશું તો તેત્રીસ એક્સ માઇનસ તેતાલીસ થશે બરાબર બત્રીસ એક્સ માઇનસ એકસો ઓગણચાલીસ. તો બત્રીસ એક્સ એ બરાબરને જમણી બાજુ છે તેને ડાબી બાજુ લઈ જઈશું એટલે પ્લસના માઇનસ થઈ જશે, એટલે માઇનસ બત્રીસ એક્સ બરાબર તેતાલીસ માઇનસ એકસો ઓગણચાલીસ. અહીં માઇનસ તેતાલીસ હતા તેને બરાબરને જમણી બાજુ લઈ જાય એટલે પ્લસ થઈ જશે. હવે તેત્રીસ એક્સમાંથી બત્રીસ એક્સ બાદ કરીશું તો એક એક્સ વધશે બરાબર એકસો ઓગણચાલીસ માઇનસ છે તેમાંથી પ્લસ તેતાલીસ બાદ કરીશું, માઇનસ પ્લસ હોવાથી બાદ બાકી થશે એટલે કે છન્નું વચ્ચે મોટી સંખ્યા માઇનસ હોવાથી માઇનસ છન્નું લખીશું તો એક્સ બરાબર માઇનસ છન્નું જવાબ આવશે. આપેલા સમીકરણનો ઉકેલ મેળવો. એન ભાગ્યા ચાર માઇનસ ચાર એન ભાગ્યા બાર પ્લસ ત્રણ એન ભાગ્યા છ બરાબર સત્તર માઇનસ એન. હવે ઉકેલ મેળવીશું તો અહીં રકમ લખીશું ચાર એન માઇનસ ચાર એન ભાગ્યા બાર પ્લસ ત્રણ એન ભાગ્યા છ બરાબર સત્તર માઇનસ એન. તો બાર એટલે ચાર તારી બાર, તો ચાર ચારને ઉડાડીશું. અહીં ત્રણ એન એટલે છ એટલે ત્રણ ગુણ્યા બે, તો ત્રણ ત્રણને ઉડાડીશું તો એ વચ્ચે ત્રણ એન ભાગ્યા ચાર માઇનસ એન ભાગ્યા ત્રણ માઇનસ એન ભાગ્યા બે બરાબર સત્તર માઇનસ એન. અહીં લસા થશે બાર, તો અહીં બાર લસા લઈ લીધો તો એ થશે ત્રણ એન માઇનસ ચાર એન પ્લસ છ એન બરાબર સત્તર માઇનસ એન. તો એ થશે ત્રણ એન માઇનસ ચાર ભાગ્યા બાર બરાબર સત્તર માઇનસ એન. અહીં નવ એનમાંથી ચાર એન બાદ કરી બાદ કરીશું તો પાંચ એન વચ્ચે ભાગ્યા બાર બરાબર સત્તર માઇનસ એક. અહીં બાર ભાગાકારમાં હોવાથી બરાબરને જમણી બાજુ લઈ જતાં તે ગુણાકારમાં જશે તો પાંચ એન બરાબર બાર ગુણ્યા સત્તર માઇનસ બાર એન. તો પાંચ એન પ્લસ બાર એન બરાબર બાર ગુણ્યા સત્તર, તો બાર ને પાંચ સત્તર થશે તો સત્તર એન બરાબર બાર ગુણ્યા સત્તર, તો એન બરાબર બાર જવાબ આવશે. આપેલ સમીકરણનો ઉકેલ મેળવો. એક માઇનસ ચાર એક્સ બરાબર બે માઇનસ પાંચ એક્સ, તો એક માઇનસ ચાર એક્સ બરાબર બે માઇનસ પાંચ એક્સ. અહીં બે રહ્યા બરાબરને ડાબી બાજુ લઈ જઈશું એટલે માઇનસ થઈ જશે, તો એક માઇનસ બે બરાબર ચાર એક્સને જમણી બાજુ લઈ જતાં પ્લસ થઈ જશે ચાર એક્સ માઇનસ પાંચ એક્સ. તો અહીં બે માઇનસ એક એટલે વચ્ચે એક માઇનસ એક બરાબર માઇનસ એક્સ થશે, માઇનસ એક્સ થશે એટલે માઇનસ માઇનસ દૂર કરીશું તો એક્સ બરાબર એક જવાબ આવશે. નીચે પૈકી એક ચલ સુરેખ સમીકરણ કયું છે? જવાબ આવશે D x plus x minus one બરાબર પાંચ. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક્સની કઈ કિંમત માટે ત્રણ એક્સ માઇનસ ચાર અને બે એક્સ પ્લસ એક સરખા થાય? તો જવાબ આવશે સી પાંચ.
એક ચલ સુરેખ સમીકરણને ખાલી જગ્યા માત્ર એક જ ઉકેલ મળે. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. જો બે ભાગ્યા પાંચ એક્સ માઇનસ બે બરાબર પાંચ માઇનસ ત્રણ ભાગ્યા પાંચ એક્સ તો એક્સ બરાબર ખાલી જગ્યા. ખાલી જગ્યામાં જવાબ આવશે સાત. બે વાય બરાબર પાંચ વાય માઇનસ અઢાર ભાગ્યા પાંચનો ઉકેલ વાય બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે છ ભાગ્યા પાંચ. પ્રશ્ન ત્રણ, ગણતરી કરી જવાબ આપો. ઉકેલો. ચાર ટી માઇનસ ત્રણ માઇનસ કૌંસમાં ત્રણ ટી પ્લસ એક બરાબર પાંચ ટી માઇનસ ચાર. તો અહીં થશે ચાર ટી માઇનસ ત્રણ માઇનસ થ્રી ટી માઇનસ એક બરાબર પાંચ ટી માઇનસ ચાર. તો અહીં ટી માઇનસ ચાર બરાબર પાંચ ટી માઇનસ ચાર થશે. તો ટી ટીવાળા પદો ડાબી બાજુ લઈ જઈશું તો ટી માઇનસ પાંચ ટી થશે બરાબર અચળ પદ જમણી બાજુ લઈ જઈશું એટલે માઇનસ ચાર પ્લસ ચાર. તો પાંચ ટીમાંથી એક ટી બાદ કરીશું તો માઇનસ પાંચ ટી બરાબર ચારમાંથી ચાર જશે એટલે જીરો વધશે, તો ટી બરાબર જીરો ભાગ્યા ચાર, તો ટી બરાબર જીરો જવાબ આવશે. ઉકેલો. બે એક્સ માઇનસ એક ભાગ્યા પાંચ બરાબર ત્રણ એક્સ પ્લસ એક ભાગ્યા ત્રણ. તો એ ત્રણ ત્રણ ત્રણને સામે ગુણીશું અને પાંચને સામે ગુણાકાર કરીશું તો ત્રણ કૌંસમાં બે એક્સ માઇનસ એક બરાબર પાંચ કૌંસમાં ત્રણ એક્સ પ્લસ એક. તો ગુણાકાર કરીશું તો છ એક્સ માઇનસ ત્રણ બરાબર પંદર એક્સ પ્લસ પાંચ. એક્સવાળા પદો ડાબી બાજુ લઈ જઈશું તો છ એક્સ માઇનસ પંદર બરાબર અહીં અચળ પદ જમણી બાજુ લઈ જઈશું એટલે પાંચ પ્લસ ત્રણ થશે. અહીં માઇનસ હોવાથી બરાબરની પેલી બાજુ લઈ જઈશું એટલે ચિહ્ન બદલાઈ જશે એટલે પ્લસ થઈ જશે. તો પંદર માઇનસ પંદર એક્સમાંથી છ એક્સ પ્લસ એક પ્લસ માઇનસ હોવાથી બાદબાકી થશે તો માઇનસ નવ એક્સ બરાબર પાંચ પ્લસ ત્રણ એટલે આઠ. હવે એક્સ બરાબર માઇનસ નવ રે ભાગાકારમાં જશે તો એક્સ બરાબર માઇનસ આઠ ભાગ્યા નવ જવાબ આવશે.